નમસ્કાર, મિર્ચી ન્યૂઝના ફેસબુક પેજ વતી હું માનવ જોશી આપ સૌ પ્રેક્ષકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિર્ચી ન્યૂઝ મુલાકાત લેવા જઈ રહ્યું છે એક એવા સેવા યજ્ઞની કે જે છેલ્લા કેટલાય સમયથી અવિરત ચાલી રહ્યો છે. નવા વાડજ વિસ્તારનું જાણીતું એવું Har Har Mahadev group. Har Har Mahadev group એ આપણા જ વિસ્તારનું તમારું અને અમારું પોતીકું ગ્રુપ છે. આ ગ્રુપના યુવાન સભ્યોએ જે સેવા યજ્ઞ હાથમાં લીધો છે, આવો એના વિશે માહિતી મેળવીએ. ગ્રુપના પ્રણેતા શ્રી પ્રેમલભાઈ ત્રિવેદી, કે જે કાનાના નામે પણ ઓળખાય છે. પ્રેમલભાઈ, આપને એ પૂછવાનું મન થાય કે આ સેવા યજ્ઞનો વિચાર આપના મનમાં કેવી રીતે આવ્યો?
Har Har Mahadev. આ લોકડાઉનના સમયમાં જે અમે લોકો સુધી ખીચડી પહોંચાડી, કીટો પહોંચાડી, જ્યારે કીટો પહોંચાડી ત્યારે અમને ઘણા બહેનો ઘરે આવતા હતા ત્યારે એવું કહેતા હતા કે ભાઈ કોઈની સામે ના આપતા. ત્યારે એવો વિચાર હું કેમ કોઈની સામે ના આપતા, મને કે કોઈને દેખશે તો કેવું લાગશે કે ભાઈ આ લોકોને બી જરૂર છે. ત્યારે અમને એવો વિચાર આવ્યો કે આપણે એવું કોઈ આયોજન કરીએ કે કોઈનું આત્મસન્માન ના ગવાય અને કોઈને એવું ના લાગે કે અમે ફ્રી ખાધું છે. એ વિચારથી જ અમે આ હર હર મહાદેવ અન્નક્ષેત્રની અમે શરૂઆત કરી કે 5 રૂપિયામાં ભરપેટ, અમે કોઈનો પૈસાનો આગ્રહ નથી કરતા કે 5 રૂપિયા આપો, અમે ખાલી લખ્યું છે 5 રૂપિયા, જેની ઈચ્છા હોય આપી શકે છે, ના ઈચ્છા હોય ના એ આપી શકે. અને આ કોન્સેપ્ટ ચાલુ એ પછી જ અમે આ ચાલુ કર્યો કોન્સેપ્ટ.
અચ્છા પ્રેમલભાઈ, બીજું એ વાત અમારા મનમાં આવે છે કે આપે આ સેવા યજ્ઞ તરીકે જ હાથમાં લીધું છે તો 5 રૂપિયા પણ શું કામ લેવાના?
5 રૂપિયા એટલે લેવાના કે કોઈ બી મધ્યમ વર્ગ બી, સૌથી વધારે લોકડાઉનમાં તકલીફ પડી છે મધ્યમ વર્ગ, અને મધ્યમ વર્ગ છે ને કોની આમ માંગતા 10 વાર વિચાર કરે છે. એટલે આ 5 રૂપિયા એટલે રાખે કે મધ્યમ વર્ગ બી આની અંદર સચવાઈ રહે અને ગરીબ વર્ગ છે એ તો, અને ગરીબ વર્ગ છે એ તો કદાચ આપણે માંગતા બી નથી પૈસા, અને આ મધ્યમ વર્ગ છે એવું તો લાગે કે મેં પૈસા આપીને ખાધું છે, કોઈને એવું તો ના કહી શકે કે મેં મફત ખાધું છે.
વાહ, એટલે ટૂંકમાં મધ્યમ વર્ગ જે છે કે જે માગવા કરતાં મરવું પસંદ કરે છે, એવા લોકોનું સ્વાભિમાન સચવાય એનું અહીંયા પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવે છે. સાથે સાથે પ્રેમલભાઈ, અમને એ પણ મનમાં વાત આવે છે કે રોજના લગભગ કેટલા અહીંયા માણસો આવે છે કે જેને અહીંયા પ્રસાદ મળે છે?
અહીંયા ડેલી 350થી 300 માણસ ભરપેટ ભોજન જમે છે.
ઓકે, સાથે સાથે અહીંયા આપણી પાસે ભાજપના એક અગ્રણી નેતા અર્જુભાઈ ઊભા છે, એ પણ અહીંયા સેવા આપે છે.
અર્જુભાઈ, આપ પોતે કેટલા સમયથી અહીંયા સેવા આપી રહ્યા છો?
અમે છેલ્લા 2 મહિનાથી આ ચાલુ કર્યું છે, ત્યારથી અવિરત સેવા અમે ચાલુ જ છે અત્યારે.
બરાબર. અને અર્જુભાઈ, આપણું આ એક જ કેન્દ્ર છે કે બીજે ક્યાંય પણ આપણું આ હર હર મહાદેવ ગ્રુપનું કેન્દ્ર છે?
ને હાલમાં તો અત્યારે આ એક જ ચાલુ કર્યું છે, હવે હજી પણ આગળ હજી બીજું વિચારણા હેઠળ છે.
ઓકે. અને પ્રેમલભાઈ, આનું જે ફંડિંગ થાય છે એ વિશે આપને થોડી જાણકારી આપો તો સારું છે.
જે આ બહુ સારી વાત કરી. Har Har Mahadev Annchhetra ચલાવ ડેલીનો અમારો ખર્ચો અત્યારે દાળ ભાતનો 4000 રૂપિયા ખર્ચો છે. એ અત્યારે ગ્રુપમાંથી અને જે દાતાઓ આપે છે એમનો આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું, ત્યારે જ આ અન્નક્ષેત્રની શરૂ થઈ શકે છે.
વાહ. આવો, અહીંયા પ્રસાદ લેવા આવેલા થોડાક મુલાકાતીઓનું આપણે એમનો અભિપ્રાય પૂછીએ. ભાઈ શ્રી, હા, રાજુભાઈ, આ અન્ન ક્ષેત્ર વિશે આપનો અભિપ્રાય જણાવશો પ્લીઝ?
અન્ન ક્ષેત્ર અમે 25/10/2020ના દિવસે અમે ઓપન કર્યું, ત્યારથી માંડી આજે અમારા લગભગ આજે 2 મહિના અને 6 દિવસ થયા છે. 2 મહિના અને 6 દિવસની અંદર લોકોનો પ્રતિસાદ એવો મળે છે કે લોકોની આંતરડી ઠરે છે અને લોકો અમને આશીર્વાદ આપી જાય છે. અને અમે આશીર્વાદ અમારા જે દાતાઓ છે, અમારા મિત્રો છે, અમારા સર્કલના, જેવા કે અત્યારે અમારી જો રશ્મિભાઈ છે, લગભગ 70 વર્ષની ઉંમર છે. પછી અમારા મુકેશભાઈ છે જે નાઈ છે કૃષ્ણનગરના, એ પણ જે સેવા આપે છે. અને અતુલ શાહ છે, આરજુભાઈ છે, પ્રેમલભાઈ છે, અમારા અન્ય મિત્રો જે છે જે અત્યારે હાજર નથી, એ લોકોની પણ સેવા પુષ્કળ છે. અને આજની તારીખમાં લોકોના ભંડોળથી અમે આજે સેવા કરી શકીએ છીએ, અમને બહુ ગર્વ છે.
વાહ ભાઈ વાહ. અહીંયા પ્રસાદી માણી રહેલા કેટલાક ભાઈઓ છે. ભાઈ શ્રી, આવો તો. શું નામ આપનું?
ચંદ્રકાંત પંચાલ.
ચંદ્રકાંતભાઈ, આપ પહેલી વાર અહીંયા આવ્યા છો કે?
ના, બીજી કે ત્રીજી વાર આવ્યો છું મોલ.
અચ્છા, તમને આના સ્વાદ વિશે થોડી જાણકારી આપો.
સ્વાદમાં સાહેબ તો આમ ઘર જેવું છે, સમજો, સારામાં સારું છે ખાવાનું.
હા.
અને વધારે ઇમ્પોર્ટન્ટ તો એ છે કે હમણાં લોકડાઉનના ટાઈમમાં અત્યારમાં જે મજૂર લોકોને જે નથી મળતું એના કરતાં આ જે ઘર જેવું મળે છે ખાવા, એ ઓલમોસ્ટ જોવા જઈએ તો 5 રૂપિયાનો સવાલ નથી, પણ જે અનલિમિટેડ મળે છે, માણસ એક શાંતિથી ખાઈ શકે છે, એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
અને તમને પ્રસાદી લેતા એવું જણાય છે કે સ્વાદની સાથે પૌષ્ટિકતા પણ એમાં એ ક્વોલિટી જાળવવામાં આવી?
ઘણી છે, ઘણી ઘણી ક્વોલિટી છે આમાં. જે આ દાળ જે છે, દાળનો જે સ્વાદ છે, ભાતનો છે, બહુ ઘણો સારામાં સારો છે. આપણે જે ઘરમાં યુઝ કરીએ છીએ એના.
Thank you, thank you Panchalbhai. ભાઈ, તમારું નામ શું છે?
जितेंद्र यादव।
जितेंद्र भाई, कहीं ऐसा तो नहीं है कि घर में वो ऐसे तलवार हो गया तो इधर आ गए दाल भात खाने?
नहीं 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 साहब, यहाँ नौकरी है मेरी बैंक।
<laughs> अच्छा, ठीक है।
सिक्योरिटी गार्ड।
अच्छा, आपको कैसा लगता है इधर आए?
बहुत अच्छा लगता साहब।
અચ્છા, thank you Yadavji, thank you. તો આ છે Har Har Mahadev ગ્રુપ કે જે કોરોનાના કપરા કાળમાં સતત અવિરત સેવા આપી અને ભૂખ્યા લોકોની જઠરાગ્નિ ઠારી રહ્યું છે. સીતારામ બાપુનો પ્રસાદ હોય, જલારામ બાપાની ખીચડી કે પછી હર હર મહાદેવ ગ્રુપના દાળ ભાત, જ્યાં સુધી આવા સેવા યજ્ઞો ભારત દેશમાં ચાલતા રહેશે ત્યાં સુધી ભારત દેશનો કોઈ મહામારી કે કોઈ મહાસત્તા વાળ પણ વાંકો નહીં કરી શકે.
અને બીજું ખાસ તો એ આપને કહેવાનું કે સેવાની સાથે સાથે ક્વોલિટી જાળવવી એ પણ આ એક ગ્રુપનો આદર્શ રહ્યો છે. તમે અહીંયા આવતા કોઈ પણ મુલાકાતીને પૂછી શકો છો કે સ્વાદની સાથે ક્વોલિટી. અને ઉત્તરાયણના દિવસે આપ સૌ અહીંયા પધારો. હર હર મહાદેવ ગ્રુપનું એ નિમંત્રણ છે કે ઊંધિયું, પૂરી અને જલેબી એનું ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન આપને અહીંયા માણવા મળશે. તો મિર્ચી ન્યૂઝ વતી હર હર મહાદેવને ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.